ત્યાર પછી માછીમારોએ પોતાની જાળમાં ફસાવીને બીજી માછલીઓ સાથે આ મોટા માછલાને પણ પકડી લીધો અને તેમણે તે માછલાને લઈ જઈને સમરાસુરને ભેટ આપી દીધો સમરાસુરનો રસોઈયો તે અદ્ભુત મછને ઉઠાવીને રસોઈ ઘરમાં લઈ આવ્યો અને તેને ચીરવામાં આવ્યો રસોઈયાએ મછના પેટમાં બાળક જોઈને તેને સમરાસુરની દાસી માયાવતીને આપી દીધો માયાવતીના મનમાં

પુનઃ ઉત્પન્ન થવાની પ્રતીક્ષા કરી રહી હતી તે જ રતિને સમરાસુરે પોતાને ત્યાં ડાળભાત બનાવવાના કામ માટે રાખી હતી જ્યારે તેને ખબર પડી કે આ બાળકના રૂપમાં મારા પતિ કામદેવ જ છે ત્યારે તે તેના પ્રતિ બહુ પ્રેમ કરવા લાગી શ્રી કૃષ્ણકુમાર ભગવાન પ્રદ્યુમ્ન થોડા સમયમાં યુવાન થઈ ગયા તેમનું રૂપ લાવણ્ય એટલું અદ્ભુત હતું કે જે સ્ત્રીઓ તેમને જોતી તેમના મનમાં શૃંગાર રસ ઉત્પન્ન થઈ જતો કમળની પાંખડી જેવા કોમળ અને વિશાળ નેત્ર ઘૂંટણો સુધી લાંબી ભૂજાઓ અને મનુષ્ય લોકમાં સૌથી સુંદર શરીર જોઈને પ્રતિ લજ્જાયુક્ત હાસ્ય સાથે વાંકી ભૃકુટીથી પ્રણયપૂર્વક ભાવો વ્યક્ત કરતી રહીને તેમની સેવામાં મગ્ન રહેતી હતી શ્રી કૃષ્ણકુમાર ભગવાન પ્રદ્યુમને તેના ભાવોમાં પરિવર્તન જોઈને કહ્યું દેવી તમે તો મારી માં સમાન છો

ત્યારે આ સમરાસુરે તમારું હરણ કરીને તમને સમુદ્રમાં નાખી દીધા હતા ત્યાં એક મચ્છ તમને ગળી ગયો અને તેના પેટમાંથી તમે અહીં મને પ્રાપ્ત થયા છો આ સમરાસુર અનેક પ્રકારની માયા જાણે છે તેને પોતાના વસમાં કરવો અથવા જીતી લેવો બહુ કઠણ છે તમે તમારા આ શત્રુનો મોહન વગેરે માયાઓ વડે નાશ કરો સ્વામી પોતાનો પુત્ર તમે ખોવાઈ જવાથી તમારી માતા

તે હાથમાં ગદા લઈને બહાર નીકળ્યો તેને પોતાની ગદા બહુ જોરથી આકાશમાં ગુમાવીને હોય પરીક્ષિત ભગવાન જે જોયું કે તેની ગદા બહુ વ્યક્તિ મારી તરફ આવી રહી છે ત્યારે તેમણે પોતાની ગદાના પ્રહારથી તેની ગદાને રોકી લીધી અને ક્રોધપૂર્વક પોતાની ગદા તેના પર ફેંકી ત્યારે તે લઈ માયાસુર પાસેથી શીખેલી આંસુની માયાના આશ્રય લઈને આકાશમાં ચાલ્યો ગયો અને ત્યાંથી પ્રદ્યુમ્નજી ઉપર અસ્ત્રશસ્ત્રોની વૃષ્ટિ કરવા લાગ્યો મહારથી પ્રદ્યુમ્નજી પર અનેક પ્રકારના અસ્ત્રોની વર્ષા કરીને જ્યારે તે તેમને પીડવા લાગ્યો ત્યારે પ્રદ્યુમ્નજીએ સમસ્ત માયાઓને શાંત કરનારી સત્વમય મહાવિદ્યાનો પ્રયોગ કર્યો ત્યારબાદ સમરાસુરે યક્ષ ગંધર્વ પીશાચ નાગ અને રાક્ષસોની અનેક માયાઓનો પ્રયોગ કર્યો પરંતુ શ્રી કૃષ્ણકુમાર પ્રદ્યુમ્નજીએ પોતાની મહાવિદ્યાથી તે બધી માયાઓનો નાશ કરી દીધો ત્યાર પછી તેમણે એક તીક્ષ્ણ તલવાર ઉઠાવી અને સમ્રાટ સુરનો મુકુટ અને કુંડળોથી સુશોભિત મસ્તક જે લાલ લાલ દાઢી મૂંછોથી અત્યંત ભયંકર લાગતું હતું તેને કાપીને ધડથી અલગ કરી દીધું દેવતાઓ પુષ્પોની વૃષ્ટિ કરીને સ્તુતિ કરવા લાગ્યા અને ત્યાર પછી માયાવતી રતિ જે આકાશમાં પણ ચાલી શકતી હતી પોતાના પતિ પ્રદ્યુમનજીને આકાશ માર્ગે દ્વારકાપુરીમાં લઈ ગઈ પરીક્ષિત પોતાની ગોરી પત્ની સાથે શ્યામવર્ણના અને મેઘના હતા આ પ્રમાણે તેમણે સેંકડો સ્ત્રીઓના નિવાસ સ્થાન એવા ભગવાનના તે ઉત્તમ અંતઃપુરમાં પ્રવેશ કર્યો અંતઃપુરની સ્ત્રીઓએ જોયું કે પ્રદ્યુમ્નજી નું શરીર વર્ષાકાલીન મેઘ જેવું શ્યામવર્ણ છે

આ કમલનયન કોનો પુત્ર છે કઈ ભાગ્યશાળી સ્ત્રી આને પોતાના ગર્ભમાં ધાણ કર્યો હશે આને આ કોણ સૌભાગ્યવતી પત્ની પ્રાપ્ત થઈ છે મારો પણ એક નાનકડો બાળક ખોવાઈ ગયો છે ખબર નથી એને કોણ સ્તૃતિકાર ગૃહમાંથી ઉઠાવી લઈ ગયું જો તે ક્યાંક જીવતો જાગતો હશે તો તેની ઉંમર તથા રૂપ પણ આના જેવું જ હશે હું તો એ વાતથી પરેશાન છું કે આને ભગવાન શ્યામસુંદર જેવું જ રૂપ શરીરનો બાંધો ચાલ હાસ્ય ચિતવન અને બોલચાલ ક્યાંથી પ્રાપ્ત થયા માનો ન માનો આ તે જ બાળક છે જેને મેં મારા ઉદરમાં ધાણ કર્યો હતો કેમ કે સ્વાભાવિક રીતે મારો સ્નેહ આના પ્રત્યે ઉભરાઈ રહ્યો છે અને મારી વામ ભૂજા પણ ફરકી રહી છે જે સમયે રુકમિણીજી આવો વિચાર કરી રહ્યા હતા તે જ સમયે પવિત્ર કીર્તિ ભગવાન શ્રી કૃષ્ણ પોતાના માતા પિતા દેવકી વસુદેવજીની સાથે ત્યાં પધાર્યા ભગવાન શ્રી કૃષ્ણ બધું જાણતા હતા પરંતુ તેઓ કાઈ બોલ્યા નહીં ચૂપચાપ ઊભા રહ્યા એટલામાં દેવસી નારદજી ત્યાં આવી પહોંચ્યા અને તેમણે પ્રદ્યુમ્નજીને સમરાસુરે હરી જવાની સમુદ્રમાં ફેંકી દીધાની વગેરે જે-જે ઘટનાઓ બની હતી તે બધી જ કહી સંભળાવી નારદજી દ્વારા આ અત્યંત આશ્ચર્યચનક ઘટના સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણના અંતર્પૂર્ની સ્ત્રીઓ ચકિત થઈ ગઈ અને ઘણા વર્ષોથી ખોવાઈ ગયા પછી પાછા આવેલા એ રીતે અભિનંદન કરવા લાગી જાણે કોઈ મૃત પ્રાણ આવી ગયા હોય ભગવાન અને સ્ત્રીઓ બધા તે નવ દંપતીને લગાડી અત્યંત આનંદિત થઈ ગયા જ્યારે દ્વારકાવાસી સ્ત્રી પુરુષોને ખબર પડી કે ખોવાઈ ગયેલા પ્રદ્યુમ્નજી પાછા આવી ગયા છે ત્યારે તે પરસ્પર કેવા લાગ્યા અહો કેવા સૌભાગ્ય ની વાત છે પાછો આવ્યો પરીક્ષિત પ્રદ્યુમ્ન ચાલી જતી હતી શ્રી નિકેતન ભગવાનના પ્રતિબિંબ સ્વરૂપ ટામા અવતાર ભગવાન પ્રદ્યુમન જોયા પછી આમ થવું એ કોઈ આશ્ચર્યની વાત નથી પછી તેમને જોઈને બીજી સ્ત્રીઓની

i'm tá, on